હવે આ લોવા ઇન્સ્ટિટ્યૂટના એક રિપોર્ટની અંદર સામે આવ્યું છે કે ભારતે ઓપરેશન સિંદૂરમાં તેના પરફોર્મન્સના આધારે આ ત્રીજા નંબરનો રેન્ક મેળવ્યો છે. પહેલા નંબર પર અમેરિકા છે અને બીજા નંબર ઉપર ચીન છે. ભારત માટે બે સારા ન્યૂઝ સામે આવ્યા છે. એક તો એક પાવર ઇન્ડેક્સની અંદર ભારતનું નામ ત્રીજા નંબરે આવી ગયું અને બીજું કે જુલાઈથી સપ્ટેમ્બરનો જે ત્રિમાસિક ગાળાનો જે ગ્રોથ છે એ ધારણા કરતાં પણ વધારે સારો રહ્યો. એટલે આ બે વાત છે એ ભારત માટે સારી છે કે અનેક પડકારો, અનેક સંઘર્ષો, યુએસ આર્થિક મુદ્દે દુનિયાભરની અંદર લડાઈઓ, આર્થિક મંદી, આ બધાની વચ્ચે પણ ભારતે પોતાની મજબૂતાઈ વધારે આગળ કરી છે. અને જે એક રિપોર્ટ સામે આવ્યો છે એમાં એવું કહેવામાં આવ્યું છે કે ઓપરેશન સિંદૂર પછી ભારતની સૈનિક તાકાત પણ વધારે મજબૂત બની છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. હવે આ લોવા ઇન્સ્ટિટ્યૂટના એક રિપોર્ટની અંદર સામે આવ્યું છે કે ભારતે ઓપરેશન સિંદૂરમાં તેના પરફોર્મન્સના આધારે આ ત્રીજા નંબરનો રેન્ક મેળવ્યો છે. પહેલા નંબર પર અમેરિકા છે અને બીજા નંબર ઉપર ચીન છે. રિપોર્ટની અંદર એવું કહેવામાં આવ્યું કે ઓપરેશન સિંદૂર પછી ભારતની જે કોમ્બેટ કેપેબિલિટી છે અને સૈન્ય પ્રતિષ્ઠા છે એ બંનેની અંદર જબરજસ્ત સુધારો થયો છે અને નિષ્ણાતોના મૂલ્યાંકનની અંદર ભારતને વધુ મજબૂત અને અસરકારક સૈન્ય શક્તિ માનવામાં આવે છે એવું આ રિપોર્ટની અંદર કહેવામાં આવ્યું છે. 2024ની અંદર ભારતે 38.1ના સ્કોરની સાથે મિડલ પાવર રેન્કની અંદર સ્થાન મેળવેલું હતું અને એક જ વર્ષની અંદર ભારતે કૂદકો મારીને હવે મેજર પાવર સ્ટેટસની અંદર સ્થાન મેળવી લીધું. એટલે ગયા વર્ષે તો હજુ મિડલ પાવર્સમાં સ્થાન હતું અને એક વર્ષની અંદર સીધું મિડલ પાવરમાં ભારત આવી ગયું. આ વર્ષના જે અહેવાલમાં છે એમાં ભારતે 100માંથી 40નો સ્કોર કરેલો છે. આની અંદર સ્કોર આપવામાં આવે છે. જ્યારે ચોથા નંબર પર જાપાન છે જેનો સ્કોર 38.8 છે. પાંચમા નંબરે રશિયા છે જેનો સ્કોર 32.1 છે. હવે આમ જોવા જઈએ તો ભારત અને અમેરિકા ચીનની સરખામણીએ ભારત આમ સ્કોરની દ્રષ્ટિએ ઘણું પાછળ છે, કારણ કે અમેરિકાનો જે સ્કોર છે એ 80.5 છે અને ચીનનો સ્કોર છે 73.7. આ રિપોર્ટની અંદર એવું કહેવામાં આવ્યું છે કે ભારત સીધું મેજર પાવરમાં ત્રીજા નંબર પર આવી ગયું. એનું કારણ છે આર્થિક અને મિલિટરી ક્ષમતાની અંદર જે ભારતની વૃદ્ધિ થઈ છે એ મુખ્ય કારણ છે. જો કે ભારતની અંદર આંતરિક રોકાણમાં વધારાને કારણે આર્થિક સંબંધો જે છે એના નંબરમાં ભારતમાં નવમો સ્થાન છે. લોવીએના રિપોર્ટની અંદર એવું કીધું છે કે ભારતની ભૂ રાજકીય સુસંગતતામાં સામાન્ય પ્રગતિને આંતરરાષ્ટ્રીય કનેક્ટિવિટી, ટેકનોલોજી વિકાસ દ્વારા માપવામાં આવી હતી. જો કે એવું પણ જણાવવામાં આવ્યું કે ભારતની ક્યાં કમી છે, તો રિપોર્ટની અંદર એવું જણાવવામાં આવ્યું કે ભારતે હજુ રક્ષા ભાગીદારી અને વ્યૂહાત્મક જોડાણ વધારવાની જરૂર છે, કારણ કે કેટલાક ક્ષેત્રોની અંદર ભારત હજુ મોટા દેશોની સરખામણીએ એનો સ્કોર છે એ ઓછો છે. એશિયા પાવર ઇન્ડેક્સની અંદર ભારતનું સ્થાન ત્રીજા નંબર પર આવ્યું. એનો મતલબ એ છે કે એશિયાની અંદર હવે ભારત પાવરફુલ બની ગયું છે. પાવર અને પૈસાની દ્રષ્ટિએ જોવા જઈએ તો હવે ભારત ઘણું બધું આગળ આવી ગયું છે. હવે બીજા ન્યૂઝની વાત કરીએ તો જુલાઈથી સપ્ટેમ્બર મહિનાનો જે ત્રિમાસિક ગાળો, એટલે 3 મહિનાનો ગાળો છે, એમાં ભારતનું અર્થતંત્ર 18 મહિનામાં સૌથી ઝડપી ગતિએ આગળ વધ્યું છે. એમાં કારણ એવા આપવામાં આવ્યા છે કે આ સમયગાળાની અંદર ભારતમાં તહેવારોમાં ગ્રાહકોનો ખર્ચો, ખાસ ગ્રાહકોએ રૂપિયા બહુ વાપર્યા, ગ્રાહકોની પાસે રૂપિયા આવ્યા અને ગ્રાહકોએ રૂપિયા વાપર્યા અને મેન્યુફેક્ચરિંગમાં પણ વધારો થયો. જો કે આ આંકડા છે જુલાઈ સપ્ટેમ્બરના, એ અમેરિકાએ જે 50% ટેરિફ નાખ્યું એ પહેલાંના છે. જો કે નિષ્ણાતો એવું કહે છે કે જે અપેક્ષા હતી ભારતના અર્થતંત્રના ગ્રોથની, એમાં 7.8%ના દરે ગ્રોથ થાય એવી ધારણા રાખવામાં આવેલી હતી. એને બદલે ભારતે આ જુલાઈથી સપ્ટેમ્બરના ત્રિમાસિક ગાળામાં 8.2%ના દરે વૃદ્ધિ કરી છે. એટલે આપણા દેશ માટે જો સારી વાત હોય તો એ કહેવી જ પડે કે ભાઈ, આપણું દેશ હવે અર્થતંત્ર રીતે બી મજબૂત થયું છે અને પાવરફુલ પણ બની રહ્યું છે. એટલે એવું કહેવાય કે ભારતને વિશ્વગુરુ બનાવવા તરફ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઘણી બધી વખત વાત કરી રહ્યા છે, તો ભવિષ્યની અંદર ભારત વિશ્વગુરુ બની જાય તો પણ કદાચ નવાઈ નહીં લાગે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.